જો મિત્રો, આ કાળે ઉનાળે વરસાદ વરે છે અને બધું જો આવું થઈ ગયું છે, જોઈ શકો છો. જો મિત્રો, બધું. તો જો મિત્રો, વરસાદ ચાલુ છે, કાળે ઉનાળે તડકોનો વરસાદ. આપણે ઈટું પાડતા હતા અને વી આવ્યા છે મકાને, પથારી ફરી ગઈ છે, જોઈ શકો છો તમે. જો મિત્રો, તો કાંક આવી રીતે બધું વાતાવરણ હતું ને આપણને ભગવાનને થોડાક હેરાન કર્યા છે અને બધાની જો પથારી ફેરવી છે. તો જો, અને આપણે સેવી અને જો વરસાદમાં બધું આવું કાંક થઈ ગયું છે અને ઈટું ટાંકી ઠકાણ. તો જો મિત્રો, વરસાદ આવ્યો છે. જો નેવા તારું થઈ ગઈ છે, જોઈ શકો છો. પાણી પણ ભરાણું એટલો આવ્યો છે. જો જોઈ શકો તમે.